મહાદેવજીની પૂજા થઈ રહી છે, જોઈ લો ફ્રેન્ડ. આપણી બિલ્લી પણ એકદમ મોટી થઈ ગઈ છે. અહીંયા નીચે મહાદેવજી બેસાડ્યા છે, તમે જોઈ શકો છો. હર હર મહાદેવ. હેલો ફ્રેન્ડ, જય માતાજી. તો અમે રોંઢાના વાગી ગયા છે ચા અને અમે કરી રહ્યા છે નાસ્તો.
જો
તો ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો.
જારી જારી એ કે નમૂનો ના
હમ તો આવી ગયો છે નાસ્તો. ગાઈસ, જોઈ શકો છો દાબેલી આવી ગઈ છે. તો ચાલો નાસ્તો કરી લઈએ. તો ચાલો ફ્રેન્ડ, દાબેલી ખાવા, જોઈ શકો છો. હેલો ફ્રેન્ડ, તો અમે ને ટપ્પી જઈ રહ્યા છે બધા હાઈવે ઉપર. બધા અમે તને તન મમ્મી, હું ને ટપ્પી. તો ટપ્પી જો, પાગલ પાગલ ટપ્પી. અને આપણો અહીંયા મસ્ત મજાનું ઝાડવુંમાં ફૂલ આવે છે, જો આપણે. તો ચાલો મમ્મી કપડાં ઉપાડશે હવે, જોઈ લો મમ્મી કપડાં ઉપાડે છે. કામાં માં જો કપડાં ઉપાડતી ઉપાડતી કોકના ઘરમાં ડોકા કાઢે છે, જોઈ લ્યો.
આપણા નથી.
હે તો ગાઈસ, મમ્મી કપડાં ઉપાડી રહ્યા છે, ધોવાઈ ગયા છે બધા સુખાઈ. તો આજની બ્લોગની શરૂઆત આપણે કરી દીધી. હા, અને ટપી જો, ટપી જોઈ લો.
મને ખબર નથી.
તો ચાલો બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. આગળ આગળ તમને શું જોવા મળે છે, તો ચાલો બી કન્ટિન્યુ રહેજો જોડાઈ.
તારા ઉપર લે થોડી
હેલો ફ્રેન્ડ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો આજ અમે જાય છીએ વાડીએ. મારી મમ્મી ખીચું ભર્યું માંડવીનું. તો શું કહેશો તમે, શું કરવા?
વાળી જાય ચક્કર મારો. ઘઉં જોવા જાવા, ઘઉં
હા, આ ખીચામાં શું ભર્યું છે?
માંડવી ખાવા ખાતા જ વેચ નથી આવતો ત્યાં ખાતા જાય ને હેલે જાય.
કેમ ઘરે વેત નથી આવતું? હે, ઘરે વેત નથી આવતું કા?
કામ હોય
શું કામ?
નવરાત ના હોય તો ભરત કામ કરીએ.
તો વેદાંત આ નાનીને બહુ ઘરે કામ હોય છે, તને ખબર હે.
હમ
વેદાંત તમારો બ્લોગ જોઈ છે રોજ આફ્રિકામાં.
હમ
વેદાંત ને રુદ્ર અને અમારા, અને અમે આજ જાય છે ઘણા દી પછી વાડીએ. તો અમારા બ્લોગમાં જોડાઈ રહેજો. તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલ રહેજો. તમને આજ વાડીની મુલાકાત કરાવીએ.
નાની કામ બહુ હોય
નાનીને કામ હોય એટલે.
ઘરે નવરાત ના હોય, માંડવી ખાવા રસ્તામાં હાલ્યા જાય ખાતા. પેલી બધી છે પછી કણ અડધા કણમાં આવ્યો ને અડધા પૂતો.
તો ગાઈસ, જોઈ શકો છો અહીંયા ઘઉં મસ્ત મજાના ઉગી ગયા છે.
આજે એટલું હાલી પગ ના દુખે તો સારું. બે દી પગ ના દુખે તો સારું.
અને મારી મમ્મી કાંઈ કહે છે, શું કે કેમ?
ખબર નહીં, નક વાડી આવું તો દુખે છે.
હમ હા, તો ગાઈસ, આ મારી મમ્મી વાતું કરે ને અહીંયા મસ્ત મજાનો નજારો છે, જોઈ શકો છો.
હમણાં મટી ગયા, કાલ પાછું બધું.
તો ચાલો બી કન્ટિન્યુ અમારી વાડીમાં જોડાયેલા રહેજો. તમને તો જોઈ શકો છો ગાઈસ, કેટલા સુંદર ઘઉં છે, મસ્ત મજાનો નજારો છે, સનસેટ થઈ રહ્યો છે. તો આજે તમને બતાવીએ વાડીની મોજ.
વાવી છે.
અને અમારા મમ્મી આવે, માં આમ કરો આવતા રહો સરસી.
અડધાનું વાવી.
તો મમ્મી શું કહીશ વાડીમાં
વાડીમાં ઘઉં જો ઉગી આવ્યા છે, સરસ મજાના, અસલ છે.
કેવા છે? આજ ઘેરે વરસાદે બગાડ્યું નહીં?
હા, વરસાદે બગાડી પડે, હવે કાંઈક થઈ જાય તો સારું.
હા, તો મમ્મી જો શું કહે છે. અને અહીંયા મસ્ત મજાનો નજારો છે.
આ તો હું વાવ્યું છે એટલે તો
તો ચાલો ફ્રેન્ડ, બી કન્ટી કયું ઘઉં હે ઈ કયું મકાઈ એ રહી જો મકાઈ છે.
ઓલા ઘઉં ને મકાઈ વાવી છે.
તો ગાઈસ ચાલો અમે હવે વાડીએ જાય છીએ અમારી. આ તો રસ્તામાં આવતી આવતી વાડી છે બધી.
એ આટલું ખેડતા આવી
ક્યાં
આવી વાવ જો તો આને
બધા વાવશે, જેમ જેમ માણસ ખેડશે એમ વાવશે. તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો.
આને ઉગી.
હેલો my YouTube family, આપણે આપણી વાડીએ ફાઇનલી આવી ગયા છે ને આપણા ઘઉં જોઈ શકો છો, આવો કાંઈક નજારો છે. તો બસ અમે ખેડૂત છીએ, અમારે ખેતી પણ છે, અમે ખેતી કામ નહીં કરતા, ભાગ્યે આપ્યું છે. તો આવા કાંઈક ઘઉં છે, પહેલાં કપાસ હતો, હવે ઘઉં છે. તો આવા અમારા ઘઉં છે. તો બસ આજનું એક વર્ષ તો ફેલ ગયું, કેમ કે વરસાદ થયો એટલે તમને બધાને ખબર જ છે જે ખેડૂત છે એને. તો બસ ખેડૂત બિચારા શું કરે, ખર્ચો એટલો આવે ને પણ સામે એટલું કાંઈ મળતું નથી. તો બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલ રહેજો. ચાલો તમને અહીંયાનો નજારો બતાવું, જોઈ લો, મસ્ત મજાનું લોકેશન છે, મસ્ત નજારો છે. તો જોઈ શકશો મારા મમ્મી હું આ લઈએ છે ને હું અહીંયા થોડો ફોટો ફોટો પાડી લઈ થંબનેલ માટે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ચાલો આપણે બ્લોગની શરૂઆત તો ઘરેથી જ કરી છે ને હવે આપણે જાય છીએ ઘરે. તો ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. આજે અમે આવ્યા હતા ખેતરે ઘઉં જોવા ને મારા મમ્મી હું આ રૂ લેશે. તો ચાલો તમને પણ બતાવીએ ને પાછળનો વ્યૂ કંઈક આવો હે. તો બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો જોઈ શકો છો ગાઈસ, હજી ઘઉં ઉગે છે, થોડા ઘણા ઉગી ગયા છે ને થોડા ઘણા ઉગે છે. તો ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો.